બોલાવતી નહીં હવે મને હે ભગવાન શું કરું મારે આનું કાઈ સમજાતું નથી આજે ઘરે ઘરે આ સમસ્યા છે મોબાઈલે માતા-પિતા પ્રત્યેનો ભાવ સૌ ખલાસ કરી નાખ્યો છે અરે શેઠ સાહેબ તમે અમારા ઘરે તું મને ઓળખે છે મારા મમ્મી તમારે ત્યાં ઘર કામ કરે છે એ સુશીલા એન્ડ કંપનીના માલિકને તમને તો આખું શેર ઓળખે છે તને ખબર છે બેટા સુશીલા કોણ છે અને હું આ સુશીલા કંપનીનો માલિક કેમ બન્યો ના તો સાંભળ અતિશય સાધારણ કુટુંબમાં મારો જન્મ થયો હતો સુતો પારણે પુત્ર નાનો રડું છે કતો રાખતો કોણ છાનો

બાપુજી મને થપાટ મારી મારી બંને કિડની ફેલ થઈ મારી પત્નીએ આ વાત સાંભળીને ડિવોર્સ લીધા પણ મારી માએ જ્યારે આ વાત સાંભળીને ત્યારે ગાંડી ઘેલી થઈને દોડતી દોડતી મારી પાસે આવી

માથી મોટું કોઈ નલે ને હોય ધડધર કે જગદીશ સૌ કોઈ નમાવે શીશ હમડા આગર આલીયા બોલતો વર્ત તો રામ ને જમીન

સુખ માટે ખટું ખાણ ખાતું માયા દયાળી જ માથું મારી માએ આપેલી કીટની હું જીવું છું આજે ગમે તેવી મીટિંગ હોય ને

ઘરે ભગવાન જેવી મમ્મીને હેરાન કરીશ ને તો મંદિરે ભગવાન પણ તને માફ નહીં કરે એટલે તો તારે માફી જ માંગવી હોય ને તો તારી મમ્મીની માફી માંગ મમ્મી સોરી આ ફોન પાછળ હું એટલો આંધળો થઈ ગયો હતો મને માફ કરી દે મમ્મી અરે મા શું બેઠા ભૂલી જા ભૂલી જાએ બધું મારા દીકરા ભૂલી જા જો જો હું પણ ભૂલી જાઉં છું અરે મારા માટે તું મુંગી મુંગી કેટલું દુખ સહન કરતી રહી અને હું હું તને હેરાન કરતો રહ્યો મને માફ કરી દે મમ્મી આજે વચન આપું છું મમ્મી મને સુખી કરવા તે તારા સુખોનો ત્યાગ કર્યો છે ને હું દુનિયાના બધા સુખો તારા ચરણે ધરીશ હે માટે હું તન તોડ મહેનત કરીશ બેટા મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ મમ્મી તારું નામ દુનિયામાં રોશન કરીશ બેટા सुवाड़े बिने पूरी पोते पीड़ा पानु तजे स्वाद तो ते मने सुख माते कटु कौन खातु माए જગતની દરેક મમ્મીઓના ચરણોમાં વંદન